એ ક્યાં તારા તારા આમાં જવું સર? વાઢેલ પાથરામાં જાય લે. જય શક્તિમાં, જય મંગલમાં. તો આપણે ઢોર ચારવાનું કામ ચાલુ છે અત્યારે. ઊભી જાહેરમાં ઢોર ચારવાનું કામ. અલે નીકળી. તો આમાં થોડીક જાહેર વાઢી હતી, પાંચ છ ચાચા વાઢી હતી. બીજા તો ઊભા ચારવાની છે. ઢોરને પગ મોકળો થાય અને ઢોરને મજા આવે એટલે. મારી સોમિયા, એ સોમિયા, સોમિયા, હાલા સોમિયા, આ સોનું. તો અહીંયા ઊભા કર્યા હતા અમે જાહેરના. સુકલ ઝાડ છે આ, અને આ ખડ છે વાઢણું. અહીં આમ રાખવાના હો. એ રિંકલ, જો ઓલો પાડાને ક્યાં જવું? હોરો થઈને અંદર વાઢેલમાં જ જાય છે. પાથરા હોય એમાં. હા, ઊભા નથી થતો ને પાથરામાં જાય લે. બાબડા પાથરા બગાડ દઉં હમણાં આવું ના. તમને ઊભામાં સારવાના ને પાથરામાં જાય લે. લે. કોણ હોય? હજી ચોરાઈને થોડીક વાર જ થઈ છે, કલાક 10-15 મિનિટ. તો ધોડા ધોડ થયા છે અમારા ઢોર. હવે આ બાજુ આવવા દેજે, આમ રાખજે. હા હેતલ, આમ.
એ માકડું. ક્યાં હુકલમાં જા, ઓઘામ જા, તું ઓઘામ જા. એ ભલે આદાલી બચારી, ભલે સરતી ઓઘે ઊભી રે. ક્યાં જાય છે? જો વીકે પૂરા દેખ તું. હા, પૂરા લે, પૂરા માથે પૂરા વીખે લે. ઊભા આમ ખાવું નથી, આમ જવું. હા હા, તું આ બાજુ ઊભી રે, આ બાજુ ઊભી રે.